Kumbharwada Matiya Road Victor rolling mill પાસે આવેલ ભંગારના ડેલામાં ચોકીદારને બંધક બનાવી થયેલ લૂંટના પ્રયાસના ગુનાનો ભેદ પોલીસે ઉકેલી નાખી 8 ઈસમોને ઝડપી લીધા હતા. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ Kumbharwada Matiya Road Victor rolling mill પાસે આવેલ ટીઆઈ ટ્રેડર્સ નામના ભંગારના ડેલામાં ગત તારીખ 20/6/2024ના રોજ લૂંટારુઓએ ત્રાટકી ચોકીદારને બંધક બનાવી તાંબા પિત્તળના ભંગારની લૂંટ ચલાવવાનો પ્રયાસ કર્યો હતો. ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ રેન્જ આઈજી તથા જિલ્લા પોલીસ વડાના માર્ગદર્શન હેઠળ પોલીસ તંત્ર દ્વારા હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરી અગાઉ આ પ્રકારના ગુનાઓમાં પકડાયેલ ઈસમોની પૂછપરછ કરવામાં આવી હતી. ઝડપાયેલ ઈસમોમાં આસિફ યુસુફભાઈ ધોળિયા, આરિફ યુસુફભાઈ ધોળિયા, હનીફ યુસુફભાઈ ધોળિયા, યુનુસ રહીમભાઈ ગલઢેરા, યાસીન હારૂનભાઈ લાખાણી, મિહિર ઉર્ફે બાડો મુકેશભાઈ ટાંક, સમીર મુકેશભાઈ ટાંક અને ઇમરાન અહેમદભાઈ મહેતરને મોબાઈલ નંગ 9 કાર મળી કુલ રૂપિયા 6,20,500ના મુદ્દામાલ સાથે પોલીસે ઝડપી લીધા હતા.
બહુ બધા ટેકનિકલ રિસોર્સિસ અને પ્રયત્નો કરી કુલ 8 આરોપી, આઠે આઠ આરોપી ભાવનગરના સ્થાનિક છે. જેમાં મિહિર નામનો જે આરોપી છે એ અવારનવાર આ ડેલામાં કોઈના કોઈ કારણસર કામ માટે જતો હોય છે. જેથી મિહિરે આ ડેલામાં સામાન પડેલો છે અને એને ચોરી કે લૂંટીને લઈ જવો એવી ટીપ હનીફને આપેલી હતી. જ્યારે હનીફે આ સમગ્ર કાવતરું રચી અને આ ઘટનાને અંજામ આપેલો છે. આઠમાંથી 4 આરોપીના સામે આની પહેલાં સામાન્ય મારામારી અને જુગારના અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે. આગળની તપાસ હાલ ચાલુમાં છે.